કેરીનું ખાટું અથાણું, જેને તમે 12 મહિના સુધી સ્ટોર કરી શકો છો. અગાઉ પણ મેં ઘણા બધા અથાણાની રેસીપી મૂકી છે. આ કેરીનું અથાણું ઘણા લોકો સીધી કેરી કાપીને પણ બનાવી શકે છે અને કેરીને સૂકવીને પણ બનાવી શકે છે. બધાની રીત અલગ અલગ હોય છે, તો એને સાચવવાની રીત અને સરસ મજાના માપ સાથે શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? માયાદીપક 22 યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી રેસીપી અને સંગીતના વિડીયો સાથે આપ સૌ મારી સાથે જોડાયેલા રહો છો, એનો ખૂબ આનંદ છે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. તો મિત્રો, હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયાદીપક 22 સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, ફોલો કરો. તો શરૂ કરીએ આજની સરસ મજાની રેસીપી.
કેરીના ખાટા અથાણા માટે મેં અહીંયા લાડવો કેરીને બરોબર ધોઈ, કોરી કરી અને ટુકડા કરી લીધા છે. ત્યારબાદ 1 ટેબલ સ્પૂન મીઠું અને અડધી ટેબલ સ્પૂન હળદર નાખી એક દિવસ રહેવા દીધેલા, વચ્ચે વચ્ચે ઉછાળ ઉછાળ કર્યું છે. પાણી બધું નીકળી ગયું છે અને હવે એને બીજા દિવસે ચાળણીમાં કાઢી લેવાના છે. કેરીમાં મસાલો ઉમેરી અને આ અથાણું બનાવી શકો છો. પણ આવી રીતે જો અથાણું કર્યું હશે તો કેરીની જે ખટાશ અને મીઠું હળદર ચડ્યા હશે એટલે અથાણામાં બહુ સરસ રીતે ટેસ્ટી લાગશે. હવે આ બરોબર નીતરી જાય એટલે એક કોટન કપડામાં પાથરીને 1 કલાક માટે તડકે સૂકવવાના છે. તડકે સૂકવ્યા પછી ઘરમાં જ્યાં પવન આવતો હોય ત્યાં સૂકવી દેવાના છે. પંખા નીચે સૂકવશો તો ચવટ થઈ જશે, આ ખાસ ધ્યાન રાખવાનું. એટલે નેચરલી એને કોરા થવા દેવાના છે.
અથાણામાં ઉમેરવા માટેનો મસાલો બનાવવા માટે મેં 1 કપ મેથી લીધી છે. 2 મિનિટ ધીરા તાપે એને શેકી લઈએ છીએ. શેકીને ઠંડી પડે એટલે મિક્સચર જારમાં એને પહેલાં ક્રશ કરી લેવાની છે. આવી અધકચરી હોય ત્યારે એને ચાળણીની મદદથી ચાળવાની છે. જો તમારે થોડા મોટા કુરિયા ખાવા હોય તો ચોખાની ચાળણીથી ચાળવાના, પણ મેં ઘઉંનો લોટ ચાળવાની જે ચાળણીનો જાળી હતી એમાં ચાળી લીધી છે. ત્યારબાદ પા કપ રાઈના કુરિયા છે. બહારના કુરિયા થોડાક જાડા આવતા હોય છે એટલે એને પણ થોડાક ક્રશ કરી લઈએ છીએ. વચ્ચે કુરિયા ઉમેરી દઈએ છીએ. ખાડો કરી અને એમાં 1 ટીસ્પૂન હિંગ ઉમેરી થોડા સૂકા લાલ મરચાં પણ આજુબાજુ ઉમેરી દઈએ છીએ. હવે એક વાસણમાં મેં શીંગ તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ થોડું વધારે જ ગરમ કરવાનું, કારણ કે અથાણું બની જાય એટલે આપણે તેલને ઠંડુ પાડીને ઉમેરવાનું જ હોય છે, એટલે તમારે ડબલ વાર પ્રોસિજર ન કરવી પડે. તો આવી રીતે લગભગ 5 કપ જેવું તેલ મેં ગરમ કરવા મૂક્યું છે. એકદમ ધુમાડા નીકળે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ગરમ થઈ જાય એટલે ગેસ બંધ કરી 1 મિનિટ રાહ જોવાની છે. થોડુંક તેલ મસાલામાં ઉમેરીને ચેક કરી લેવાનું છે. ત્યારબાદ બાકીનું તેલ ઉમેરી મસાલો મિક્સ કરીએ છીએ.
તમે સીધે સીધું ગેસ ઉપરથી ઉમેરશો તો મસાલો તમારો કાળો થઈ જશે, તો ધ્યાન રાખવાનું, પહેલાં ચેક કરવાનું. ઢાંકણું ઢાંકી અને એને ઠંડો થવા દઈએ છે. લગભગ 1 કલાક પછી મસાલો ઠંડો પડી ગયો છે અને હાથથી ચેક કરી લેવાનો છે. મિક્સ કરી લઈએ છે.
તમે આખા ધાણા, આખી મેથી, જીરું અને આખી રાઈ શેકીને ક્રશ કરીને પણ મસાલો બનાવી શકો છો.
ઘણા લોકો રાઈના કુરિયા પણ વધારે પ્રમાણમાં લેતા હોય છે, મેથીના પણ ઓછા પ્રમાણમાં લેતા હોય છે. દરેકની રીત અલગ અલગ હોય છે, તો આ હું મારા ઘરની રીત શેર કરી રહી છું. ફક્ત 5 ચમચી જેટલી હળદર અને મરચું છે, 1 કપ કાશ્મીરી મરચું છે જે તીખું નથી. ત્યારબાદ શેકેલું મીઠું. મીઠું હંમેશા મસાલામાં શેકીને જ નાખવું, કારણ કે મીઠામાં પાણીનો ભાગ હોય છે. જો મીઠું શેક્યા વગર તમે નાખશો તો એ પાણીનો ભાગ તમારા અથાણાને બગાડશે. આ તમને ખાસ ટીપ છે. અને અથાણામાં તમારે કાશ્મીરી મરચું લેવું, જેનાથી તમારા અથાણાનો કલર ખૂબ સરસ લાલ રહેશે. તમને થોડું તીખું ખાવું હોય તો દેશી મરચું પણ ઉમેરી શકો છો. આવી રીતે વરિયાળીને ધાણા પણ
તમે ઉમેરી શકો છો. જોઈ શકો છો કે આ છાડિયા સરસ રીતે સુકાઈ ગયા છે. વજનમાં લગભગ 300 ગ્રામ જેવા થયા છે. હવે એમાં જે મસાલો બનાવ્યો એ ઉમેરી દઈએ છીએ અને સાથે સાથે ગરમ કરીને ઠંડુ પાડેલું તેલ પણ ઉમેરી દઈએ છીએ. આ બધી પ્રોસેસમાં આગળના વિડીયોમાં બતાવી છે. મિક્સ કર્યા પછી એને લગભગ 4-5 કલાક આવી રીતે છોડી દેવાનું છે, જેથી કરીને બધો મસાલો અંદર મિક્સ થઈ જશે. 4-5 કલાક પછી જોઈ શકો છો કે એકદમ સરસ રીતે આ રસાદાર અથાણું તૈયાર છે. તો એને કાચની બરણીમાં ભરી લેવાનું છે. કાચની બરણીને બરોબર ધોઈ, તડકે તપાવી, સાફ કરી અને આ અથાણું તમે ફ્રીજમાં પણ સ્ટોર કરી શકો છો. એકદમ લાલ રંગ રાખવો હોય અને ઓછું તેલ રાખવું હોય તો ફ્રીજમાં તમે સ્ટોર કરશો તો ખૂબ સરસ રીતે સચવાશે, અથવા બહાર સ્ટોર કરવું હોય તો આવી રીતે અથાણું ભર્યા પછી આજુબાજુની કિનારો લૂછી લેવાની છે અને ડૂબાડૂબ તેલમાં રાખવાનું છે. ઉપર પણ છેક સુધી તેલ ભરી દેવાનું. જ્યારે પણ કાઢો ત્યારે એને હલાવી, આજુબાજુથી લૂછી, ફરીથી તેલ ગરમ કરી, ઠંડુ કરી અને ઓછું હોય તો ઉમેરવાનું. આટલું ધ્યાન રાખવાનું તો તમારા અથાણામાં ક્યારેય ફંગસ નહીં આવે. એરટાઈટ બંધ રાખી અને રાખવાનું છે. તો મિત્રો, આ રેસીપી જોઈએ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરજો. Thank you for watching. Enjoy. Take care. Bye bye.